સો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? અને ઘણા ટાઈમ પછી અમે આજે વિડીયો ઉતાર્યો છે, કેમ કે ઉતારવો પડે એવું જરૂરી હતું. હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતા અમારા પાર્થભાઈ તલોદ, જે એટીટ્યૂડના બાદશાહ કિંગ કહેવાય, અને બહુ મજબૂત બે ત્રણ સોંગ લઈને આવી ગયા છે મિત્રો. જે શું નામ આપણે બે ત્રણ સોંગ પાડેલું, એક તો master ten
Masterpiece one by one,
one by one, મહિના પહેલાં એક લાયા હતા ભાઈ.
પછી મેળવાવાળા નહીં.
મેલવાવાળા નથી, કાયદેસર મૂકવાવાળા નથી, જતું કરવાવાળા નથી આ, બરોબર?
હમ નથી.
એટલે જોઈ વિચારીને તમારું નામ લેવાનું. આ તલોદની બજાર કહેવાય ભાઈ. તો મિત્રો, અમે એક ફરી એકવાર નવું એક જોરદાર સોંગ લઈને આવી રહ્યા છે, જેનું અત્યારે રેકોર્ડિંગ કરવા અમે જઈ રહ્યા છે સ્ટુડિયોની અંદર અડાલજ. તો એ સોંગ આપણા રામાપીર ઉપર છે, બાબારી ઉપર. તો હા, ભલું કરે બાલાવાળો, જબરજસ્ત સોંગ લઈને આવીએ છે.
ભલું કરે બાલાવાળો.
તો સર્ચ મારી મારીને જોજો અને ગજબની રીલ્સો બનાવજો. અને અમારી ગાડી હવે જવાની સીધી સ્ટુડિયોમાં, અને અમારી સાથે છે ભાઈ ખોખરાના મહેમાન અમારા ગોગોળ ભાઈ આશીષભાઈ, પછી આ ભાઈ છે, શું નામ ભાઈનું?
કૌશલભાઈ પટેલ.
કૌશલભાઈ છે. તો મિત્રો, આવા ને આવો જેવો સપોર્ટ આગળ વિડીયોમાં કર્યો તો એવો ને એવો કરતા રહેજો. ચમ કે તમારો ભાઈ થઈ ગયો છે કમબેક, કેમ કે અમારી જોડે છે પાર્થભાઈ તલોદ, જેમનો અમને ઘણો એવો સપોર્ટ છે બધી રીતના ભાઈ.
હમ
એટલે મિત્રો, તમારો એ સપોર્ટ જોઈએ અમાર. સો ગાઈસ, અમે પહોંચી ગયા છે લોકેશન ઉપર, અને આ સામે દેખાય જે તમને સીડીઓ, એ અહીંયાથી અમારે જવાનું છે પાંચમા માળે, જ્યાં સ્ટુડિયો છે. અને ખાસ કરીને આ અમુક નમૂનાઓ માટે દંડ લખેલું છે. મારું બેટું આશીષભાઈને આવેલા છે પહેલાં, એટલે માર્ગદર્શન બતાવશે આપણું. વચમાં મારે સ્ટુડિયો છે ગાઈસ, કોઈને ગાવા બાવા આવવું હોય તો આવી જજો
વાત કરી માતાજીની છોકરી કે ભાઈ શબ્દો કે સારા સારા ભુવાજી તને આપે કે એ તો લેતો રહેજે કે
ફોન તો હજી
સાત જાતે વાત કરી.
ભાઈ. સ્ટાર થઈ ગયો મારો ભાઈ. શું કેવું,
બ્લોગ ચાલુ ભયો એ તો બાર
આ ચો આગળ
બાર વાગે ભાઈ ગાય છે.
બાર વાગે.
બીજા એક આયા છે, એમને રેકોર્ડિંગ કરવાનું છે.
કોણ આવ્યું છે?
એ છે કોક ખબર.
બાવન ગજની ધજા સારી સૃષ્ટિ.
પે નામ હે બડા.
જો ગાઈઝ, અમારો કાળો ચા લેવા જશે અમારા માટે અને અમે મંગાવી દીધો નાસ્તો, કેમ કે ચાના એમને ભૂખ લાગી હતી અને અમે અંદર એટલા ગાઈઝ કંટાળી ગયા બેઠા બેઠા, એટલે કીધું થોડો ઘણા બહાર જઈને નાસ્તો બાસ્તો કર્યા, ચા બા પીને થોડા ફ્રેશ થઈ ગયા. પછી અમારા ભાઈ, શું નામ તમારું?
કૌશલ.
કૌશલ કે પબ મંગાવી દઈએ, પછી કીધું પબ મંગાવી દઈએ.
ખાવું હોય તો આવજો ભાઈ.
હા
ભોલો આવી ગયો છે પપ લઈ.
હમ ગાઈઝ ગાઈઝ બોલો, પપ લઈને આવી ગયો.
ગાઈઝ.
બોલા, તને ભૂખ લાગી હતી? હા, તો કેવા લાગે પપ, કેવા લાગે કૌશલભાઈ તમને? એક નંબર. તને કેવું લાગે ભોલું? ગાઈઝ, આ ભાઈનું ભોલું નામ છે, મને આજે જ ખબર પડી. મારો મિત્ર છે, પણ હમણાં એવું હતું નામ એન્ટિક જ છે ભાઈનું, પણ આ જ ખબર પડે. ગોલ્યો, આસિફ ગોલ્યો ગોલ્યો. પણ મારા ભાઈ ઉપર બેઠા છે, એમના મેં મૂકીને આવ્યા છે, એના માટે સોરી મારા ભાઈ, તારા રાતનો અમે ખાઈ લઈએ છીએ. ગાઈઝ, મારા ભાઈ આવી ગયો, પણ મૂડ ઓફ લાગે છે, થાકી ગયો.
હા, રેડી મૂડ હે ભાઈ, રેડી હે મૂડ.
હા, ના ના, ઓફ લાગે યાર, કોઈક વિચારવાનું લાગે.
ના મારી ના, આ ચા પીને બીજું એક બાકી હે, કટકું પતાવી દે ને, આખું બીજું સોંગ બાકી પતી જાય પછી શાંતિ.
હમ મિત્રો, જેટલું આપણને ઇઝી લાગે છે એટલું ઇઝી હોતું નથી, કેમ કે આજે આપણે રૂબરૂ બાઈને જોયું ત્યાં ખબર પડી કે ભાઈ રેકોર્ડિંગ ચોયનું થાય, ગાવાનું થાય તાણે ખબર પડે કે ચોયનું ગવાય. એક નવું આપવું ને બહુ મુશ્કેલ કામ છે.
તકલીફ વાળું.
શું કહે હાચું?
સાચી વાત, સાચી વાત.
તો મિત્રો, અમારું રેકોર્ડિંગ પતી ગયું છે ફાઇનલી અને I am so very very late થઈ ગયા ગાઈઝ, કેમ કે સવારના આવ્યા ત્રણ વાગી ગયા છે પાંચ. તો પાર્થભાઈ, કેવું રહ્યું રેકોર્ડિંગમાં?
ત્રણ રેકોર્ડિંગ હતા એટલે વાર લાગે ને થોડી.
કેટલા હતા?
ત્રણ હતા એટલે વાર લાગે ને.
હા, ત્રણ હતા. અને મિત્રો, એક બાબારીનું જોરદાર સોંગ અત્યારે રેકોર્ડિંગ કર્યું છે, ટૂંક સમયની અંદર લઈને આવી જશું અને જબરજસ્ત આ વખત માર્કેટમાં બૂમ પડાવી દેવાની છે. શું કહેવું, કાયદેસર ને? અમારા બધા સેલિબ્રેટ,
કાયદેસર ભાઈ. અમારો લાલ ઘોડો.
અમારા લાલ ઘોડો નહીં, આ લાલ બગી છે અમારી.
તારી યાદોના સહારે મારી જિંદગી થઈ ગઈ ખાલી, તમે છોડીને ગયા, છોડીને ગયા મારા હૈયા રે બાળી, અરે દિલથી કર્યો ના તો તે કરી બેવફાઈ.
તમે છોડ થી કર્યો ના તો તે કરી બે વફાઈ, અમને છોડી મજદરીએ હાલી ગયા મનડાની રાની. સો ગાઈઝ, આપણું કામ નથી આ બધું, કલાકારો ભાવ આપણા તો પોપટ જ થઈ જાય. સાચે ને?
સાચી વાત.
બોલતા રહેજો એમ.
આતનાર બારીઓ મારી ઈશ્વર વાળોની વિકે દેવી આવો.
આવો આવો.
એ મારી બત્રી હા પરગણે થી ખારે પરગણે નમલારી ખમા તન.
એ ભાઈ સભાની છે.
વિકેભાઈ ના બધા ઓડિયન્સ ફેન્સ, ભૂખ જોરદાર લાગી ગઈ છે.
હા, ચમક હવે નાસ્તો કરવો પડશે.
હમ પાંચ વાગે
આપણે અમે એકલા એકલા ભાઈ પપ ખાઈ લીધો ભાઈને અમે
અમારે દગો કર્યો, વિકે એમને દગો કર્યો મારા જોડે.
દગો નતો કર્યો, પણ ભાઈ રેકોર્ડિંગ કરતા હતા અને અમારી એનર્જી એકદમ ઝીરો થઈ ગઈ હતી. તો મિત્રો, સરકાર છે ને, અમે બ્રેક મારી દીધો તો નાનકડો, કેમ કે અમને લાગી ગઈ હતી. જો આપણે તમે જોયું કે પાર્થભાઈ કહેતા બહુ ભૂખ લાગી છે, એટલે એટલે પછી અહીંયા બહુ ફેમસ કહેવાય આપણા
જોરદાર ભૂખ લાગી છે.
માસી ના થેપલા.
માફીના થેપલા,
માસીના થેપલા. જો તમને એક નજર આપણે ત્યાં કરાવી દઈએ. આ માસી જ છે પોતે અને હમણાં થેપલા. એટલે સરકાર છે ના મિત્રો, એકવાર અહીંયા વિઝિટ જરૂરથી કરજો. હા, માસીના થેપલા બહુ ફેમસ છે અને બહુ ટેસ્ટી છે.
દહીં જોડે લસણની ચટણી, જોરદાર.
હા, મારે ટેસ્ટ કરવો પડશે જેમ કે કયા.
બોલો ભાઈ, કેમ નથી ખાતા?
હા,
ઓડિયન્સ આપી છે
ખરેખર ગાઈઝ બહુ ટેસ્ટી અને બહુ મસ્ત દહીં વડા છે.
થેપલા વડીલ.
હા, થેપલા થેપલા થઈ જાય. बड़े बड़े देशों में ऐसी छोटी छोटी गलतियां होती रहती है.
હોતી રહેતી હે.
તમને બધાને તો ખબર જ છે, તો એ બધા જોઈને ખબર પડી જ જઈએ છે. ભલે એમને પાંચ બે મોટા આપણે શીખવાડે એમાં કોઈ નવાઈ નહીં.
ના, એ ભોલાભાઈ, ખાવાનો કેમ નથી ખાતા તમે?
બોલા ભાઈ, તમે કહો.
તમારો વિડીયો મસ્ત આવે છે.
અમાર લાડલો બોલો. હા, લે હું ખવડાવું તો
ઉર્ફ કાલુ.
પાટભાઈના બધા કાર્યકર્તા છે.
લે ખા.
હાય ગાઈસ.
હા, પાંચ બેના ઓર્ગેનાઇઝર છો મિત્રો, કઈ બી કામ પડે તમે તારે અડધી રાતે.
હા, બોલો, ફોન ઉપર લેશો તો જાગતો રહ્યો આખી રાત.
હા, ફોન ઉપર.
બોલો ફરક.
તો ગાઈઝ, અમે ભરપૂર ભરપેટ નાસ્તો કર્યો છે અને ઘરે જવા નીકળ્યા છે. પણ તમે આ આ ચમકતા ચહેરા જો, કોઈના મોઢા પર સહેજે થાક દેખાય ના દેખાય? ચમક આ બધા ભાઈઓ જોડે હોય એટલે સહેજ બી તમને બોરિંગ જેવું લાગે જ ના કઈ. શું કહેવું વાત?
કોમની આદત ના આવે.
છે જ.
અને ખાસ કરીને તમે કલાકારો જોડે હોય એટલે આમ તમને મૂડ એવું લાગે, એટલે બે શબ્દો આમ બે લાઈન હારી ગઈ લે એટલે પાછું દિલ ગાર્ડન ગાર્ડન. અને આ છે ગાંધીનગર જેવી સિટી ભાઈ, એટલે આ જોઈને, હા, એટલે આ જોઈને જ એક તો દિલ પાછું ફોર્મમાં આવી જાય.
એમાં બી ટ્રાફિક હે ભાઈ.
ગાર્ડન ગાર્ડન થઈ જાય.
હમ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હું કેવું કૌશલભાઈ?
દિલ Garden garden.
જો ગાઈસ, બધા અમને જોવા જઈ ગયા. જો જો તમે જો.
બાલ સેટ કરવાના થઈ ગયા હો.
સો ગાઈસ, અમે પહોંચી ગયા છે હવે બસ અમારી મંજિલ, એટલે કે અમારા ઘર જોડે એકદમ નિયર બાય. અને હવે બધા ભાઈઓને જુદા પડવાનો સમય આવી ગયો છે. પોતપોતાના ઘરે જવું પડે, પોતપોતાના પંખીડાના માળા છીએ, હોજ પડે એટલે માળામાં જવું પડે. બસ એવી જ રીતના મિત્રો ટાઈમ થઈ ગયો છે. તો મળીએ એક ફરી નવા બ્લોગ સાથે. અને મિત્રો, કેવું લાગ્યું આજે?
મજબૂત ભાઈ, મજા આવી ગઈ. એક નંબર ભાઈ, મજા આવી ગઈ.
કેવું મજા આવી? અમારા ભાઈ ગમનભાઈ છે, અરે નીચે જતા વાંધો નહીં મિત્રો.
પાર્થભાઈ નીચે ગયા છે.
તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર લાઈક જરૂરથી કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.
જય શ્રી રામ.